આ રસ્તો ગયા એક વર્ષથી એટલો બેકાર રસ્તો છે જેની કોઈ વાત નહીં, અને એટલા બધા કેસો નોંધાય છે. હવે મને આ ઇન્જરી થઈ છે જેના લીધે મને જે શારીરિક અને માનસિક રીતે મેં હેરાન થયું છું, અને જે મને આ મહિનાનો પાટો આવ્યો છે, તો શું મને આ સરકારથી મારે પૂછવું છે કે આખા મહિનાનું મને સેલેરી શું સરકાર ચૂકવશે? શું મારા આ જે તકલીફ મને થઈ રહ્યો છે એનો મને જે સરકાર જે કંઈ પૈસા કંઈ મને સહાયતા કરશે એના ઉપર?
તો એ રાજપીપળાથી ભાણદ્રા સુધીનો રસ્તો એટલો ખરાબ છે કે જેની કોઈ હદ જ નહીં.
જ્યારે ગળેશ્વરથી રાજપીપળા આવતા રોડ પર ઘણા જ ખાડાની રજૂઆત અમે કરી છે અને વારંવાર એક્સિડન્ટ થવાના ભયના કારણે દર સંકલનમાં આ કામગીરી મૂકવામાં આવે છે, તો બી આ કર્મચારીઓ ધ્યાને નથી લેતા.
સમગ્ર ગુજરાતમાં રોડના ખાડાઓ મુદ્દે કકળાટ ચાલી રહ્યો છે, ત્યારે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા ધરાવતો નર્મદા જિલ્લો પણ આમાંથી બાકાત નથી. ત્યારે રોડના ખાડામાં પટકાયેલા યુવાને સરકાર અને તંત્રને જગાડવા માટે કંઈક નવો પ્રયોગ કર્યો છે. શું કર્યું છે, જુઓ આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. સમગ્ર ગુજરાતમાં રોડના ખાડાઓ મુદ્દે લોકો સરકાર ઉપર ફિટકાર વરસાવી રહ્યા છે, ત્યારે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાનું ગૌરવ પ્રાપ્ત એવા નર્મદા જિલ્લાના રોડ રસ્તાઓની હાલત પણ ખખડધજ અને બિસ્માર છે, જેને કારણે રોજે રોજ નાના મોટા અકસ્માતો થાય છે. પણ જિલ્લાના ઉચ્ચ સ્થાને બેઠેલા અધિકારીઓના કાન બહેરા થઈ ગયા હોય તેમ લોકોની ફરિયાદ તેમના કાને અથડાઈને પાછી ફરી જતી હોય એમ લાગે છે. થોડા સમય અગાઉ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ એવું કહીને છટકી ગયા હતા કે અમે રોડ રસ્તાઓના ખાડા સિમેન્ટ કોન્ક્રીટથી ભરવાના છે, પરંતુ મહિનાઓ વીત્યા પછી પણ ખાડાઓ પુરાયા નથી. એનું પ્રમાણ છે, 29 ઓગસ્ટના દિવસે કેવડિયાથી રાજપીપળા આવવાના હાઈવે માર્ગ ઉપર પડેલા ખાડાઓને કારણે કુલ 3 મોટરસાયકલ ચાલકો પટકાયા અને હોસ્પિટલ ભેગા થયા. ત્યારે એક ઈજાગ્રસ્ત યુવાન હોસ્પિટલમાં પાટા બંધાવ્યા પછી ફરીથી અકસ્માતના સ્થળે પહોંચ્યો અને વિડીયો બનાવી નર્મદા જિલ્લાના ઊંઘી રહેલા તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો છે.
મારું નામ પ્રવીણ ઝા છે. હું ગોરા ગામનો રહેવાસી છું. સવારમાં હું રાજપીપળા જતો હતો, એટલે અહીં મેં ગાડી લઈને આવ્યો તો સડનલી એકદમ એકદમ રસ્તો એટલો બેકાર છે કે મેં મારી ગાડી આ ખાડામાં પડી. મેં બેલેન્સ કરવાનું ટ્રાય કર્યો, પણ એની બાજુમાં બીજો ખાડો હતો, બરાબર, જેના લીધે મેં પડ્યો અને મને આ ઈજા થયેલી છે, બરાબર છે. આ રસ્તો ગયા એક વર્ષથી એટલો બેકાર રસ્તો છે જેની કોઈ વાત નહીં, અને એટલા બધા કેસો નોંધાય છે. હવે મને આ ઇન્જરી થઈ છે જેના લીધે મને જે શારીરિક અને માનસિક રીતે મેં હેરાન થયું છું, અને જે મને આ મહિનાનો પાટો આવ્યો છે, તો શું મને આ સરકારથી મારે પૂછવું છે કે આખા મહિનાનું મને સેલેરી શું સરકાર ચૂકવશે? શું મારા આ જે તકલીફ મને થઈ રહ્યો છે એનો મને જે સરકાર જે કંઈ પૈસા કંઈ મને સહાયતા કરશે એના ઉપર? અને જે મારા પછી મેં દવાખાને ગયો એના પછી જસ્ટ મેં દવાખાને ગયો, એના જસ્ટ પછી બીજા એક માણસ આવ્યો હતો જેને મારી કરતાં બી જબરજસ્ત ઇન્જરી હતી, જે અહીંયા જેનું એક્સિડન્ટ બી અહીંયા જ થયેલું છે. તો એમના પરિવારને અહીંની સરકાર એમને જીવડાવશે કે એમને જે માણસ રોજીરોટી પર જતો હોય એ મહિના લગીને આ ખાડામાં આવીને પડી જાય, બરાબર છે,
ભાઈ, હવારે જ છે. હમણાં હવારે.
એને સરકાર આપશે? મારે સરકારથી આપવું છે. અમે રોડ ટેક્સ ભરીએ, આટલા બધા જાત જાતના ટેક્સ ભરીએ છીએ, બરાબર? સરકારને આવા રસ્તા માટે ટેક્સ ભરતા છીએ કે આવા રસ્તો જોઈએ? એક આ રસ્તો છે જે અહીંથી રાજપીપળા જાય છે, એક રસ્તો છે અહીંથી સ્ટેચ્યુ બાજુ જાય છે. સ્ટેચ્યુનો રસ્તો એક નંબર છે, ફર્સ્ટ ક્લાસ છે. કેમ? કંઈ ટુરિસ્ટ છે, કંઈ ધંધો મળે છે, કંઈ પૈસા મળે છે સરકારને. અહીં કંઈ કશું મળતું નહીં, અહીંયા કોઈ ટુરિસ્ટ નથી, અહીંયા આદિવાસી માણસો રહે છે. આદિવાસી માણસો માણસો થોડુંક છે. જે રસ્તો મળે તેના ઉપર દોડાવે એ લોકોને, મરી જાય તો મરી જાય, શું વેલ્યુ છે એમને? કંઈ નહીં, ઘરે પડી રહેશે, દેવું કરશે. એટલે મારે આ સરકારથી અને અમારા સમાજથી વિનંતી છે કે આના માટે આપણે બધાને એક આગળ આવવું પડશે અને આના માટે લડવું પડશે. બાકી અહીંયા જીવની, આદિવાસી સમાજની માણસની જીવની કોઈ વેલ્યુ છે નથી.
ત્યારે કેવડિયાના એક્સ આર્મી મેન વિજયભાઈએ ખરાબ રોડને કારણે થયેલા અકસ્માત મુદ્દે પોતાની પ્રતિક્રિયા આપી છે.
આજે અમે ને નર્મદા લાઈવના મીડિયા દ્વારા કહેવા માગું છું કે જે સરકારની વાતો છે કે વિકાસની વાતો છે એ તદ્દન ખોટી વાતો છે. અને જે વર્લ્ડનું સ્ટેચ્યુ, સૌથી ઊંચું સ્ટેચ્યુ છે સરદાર પટેલનું, તો એ રાજપીપળાથી ભાણદ્રા સુધીનો રસ્તો એટલો ખરાબ છે કે જેની કોઈ હદ જ નહીં. આમાં સ્પષ્ટપણે એવું દેખાઈ રહ્યું છે કે પ્રશાસન અને ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય હોય એમને કંઈ જ પડેલી નથી આમ જનતાની. અને આજે સવાર સવારના 8 કે 9 વાગ્યાના સમયની વચ્ચે એક કર્મચારી પોતે ઘાયલ થયા છે. એ સિવિલ હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ કરાવીને અમને વાતે રસ્તા પર મહિલા હતા અને બીજા એક વ્યક્તિ હતા જે પોલીસકર્મી હતા, એ પણ આજે એવા ખરાબ રસ્તાને કારણે પોતાનો ભોગ આપ્યો છે કે જેની કોઈ હદ જ નથી. અને આ નર્મદા જિલ્લામાં પ્રશાસન કોઈ જ વસ્તુની નોંધ લેતી નથી. હાલ તો હું અંકલેશ્વર લગીનો રસ્તો જોયો છે, અંકલેશ્વરથી છેક સ્ટેચ્યુ ઓફ સુધી રસ્તો જોયો છે. ત્યાં ગળેશ્વર સુધીનો રસ્તો એટલો બેકાર રસ્તો છે કે જેની કોઈ હદ નથી. અને જે મહારાષ્ટ્રથી કે મુંબઈથી જે પ્રવાસીઓ આવતા હોય એમને આ રસ્તાનો ભોગ બનવો પડે છે. ખરેખર આ પ્રશાસનને જોવું જોઈએ અને આ એક નોંધનીય બાબત છે. અમે નર્મદા જિલ્લા હોય કે ગુજરાત સરકારને રિક્વેસ્ટ કરવા માંગીએ છીએ કે આ રસ્તાનું જલ્દીથી નિરાકરણ થાય અને જે જાહેર રસ્તો છે એ સેવામાં જલ્દી મૂકે.
ત્યારે આજે નર્મદા કલેક્ટર કચેરી ખાતે યોજાયેલી જિલ્લાની સંકલન બેઠકમાં પણ નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવીએ ખરાબ રોડ રસ્તાનો મુદ્દો ઉઠાવ્યો હતો અને કહ્યું હતું કે અધિકારીઓને વારંવાર કહેવા છતાં તેઓ કામગીરી કરતા નથી.
ત્યારે ગળેશ્વરથી રાજપીપળા આવતા રોડ પર ઘણા જ ખાડાની રજૂઆત અમે કરી છે અને વારંવાર એક્સિડન્ટ થવાના ભયના કારણે દર સંકલનમાં આ કામગીરી મૂકવામાં આવે છે, તો બી આ કર્મચારીઓ ધ્યાને નથી લેતા. તો સાહેબશ્રી અને જિલ્લા પંચાયત પ્રમુખ વતી મેં આજે એ સંકલનમાં બી આમ કામ લેવામાં આવે છે, ત્યારે તિલકવાડા એપીએમસી.
ખરાબ રોડ રસ્તાઓની હાલત સુધારવા માટે જે કંપની કે કોન્ટ્રાક્ટરો રોડ બનાવે તેમના ફોટા, તેમના નામ સહિત મોબાઈલ નંબર રોડની બાજુમાં બોર્ડ ઉપર લગાડવા જોઈએ, જેથી કરીને જ્યારે પણ રોડ તૂટી જાય તો લોકો આ કંપનીના અધિકારીઓ કે સંચાલકોને ફોન કરીને ફરિયાદ કરી શકે અને તેમને ઓળખી શકે. તો આ પ્રકારના કોઈ તમને વિચાર આવતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને વિડીયોને શેર કરજો.